નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સમ્રાટ સમાચાર ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચાર તળાજાથી. તળાજા તાલુકાના ટીમાંણા ગામ ખાતે થયેલ મારામારીના બનાવમાં કુલ બે વ્યક્તિ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ગુનો નોંધાયો. બનાવની વિગત એવા પ્રકારની છે કે તળાજા તાલુકાના ટીમાંણા ગામ ખાતે ગઈકાલે આરોપીઓ સાથે ફરિયાદી તથા સાહિદોના કુટુંબીજનો વચ્ચે જમીન બાબતે કૌટુંબિક મતભેદ ચાલતો હોય અને બોલાચાલીનો વ્યવહાર ના હોય અને હાલ ફરિયાદીના કુટુંબમાં લગ્ન પ્રસંગ હોય, જે અંગેનું મનદુખ રાખી બે આરોપીઓએ ફરિયાદી દૂધ લઈ અને જતા હતા ત્યારે મોટરસાયકલ આડું કરી રોકી અને ધોલ થપાટ કરી આરોપી અલ્તાફે ફરિયાદીને ખંભાના પાછળ પીઠમાં છરી વડે ઈજા પહોંચાડી તથા ફરિયાદીના ભાઈને પેટના ભાગે છરી મારી ગંભીર પ્રકારની ઈજા પહોંચાડી તથા અન્ય સાહેદને સામાન્ય રીતે ઈજા પહોંચાડી ગાળો આપી જાનથી મારી નાખવાની ધમકી આપી હોવાના આરોપ સાથે તોફિક સુલતાનભાઈ નામના ફરિયાદીએ સલીમ શાહ હુસેન શાહ મોગલ તથા અકરમ શાહ અલ્તાફ શાહ રફાઈ વિરુદ્ધ તળાજા પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવતા પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરેલ હોવાનું આજે સવારે નવ કલાકે જાણવા મળ્યું હતું. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર ન્યૂઝ, તળાજા.